સર્વપ્રથમ રાજકોટ ગુરુકુલ અને પિસ્તાલીસ શાખાના જેઓ નિર્ણાયક ભૂમિકા બની અને ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદોમાં વિરાજમાન છે એ અમારા ગુરુજી શાસ્ત્રીજી મહારાજ. ગામડાની અંદર ઉઘાડા પગે ખેતી કરીને મને વિશ્વની ફલક પર પહોંચવા માટે જેણે ગુરુકુલમાં દાખલ કર્યો હતો એવા મારા માતા પિતા, મારી પાછળ સ્ટેજ ઉપર બિરાજમાન પૂજ્ય સંતો, મારા પરમ મિત્ર અને એક ગુરુ સમાન એવા આદરણીય ટીચર સાહેબ, આ શાળાના આચાર્યશ્રી અને શિક્ષક મિત્રો, આપ સર્વને સાક્ષાત મારા માતા પિતાના સ્વરૂપમાં જો હું તમને જોઉં, કારણ કે આ બધાને ગુરુભાઈ માનું વિદ્યાર્થીઓને, તો આપ સૌના ચરણોમાં નતમસ્તક નમન છે. આજે હું તમારી સામે જે કાંઈ છું એમાં માત્ર ને માત્ર ગુરુકુલને જ મારે જશ આપવો પડે. સાતમા ધોરણની અહીંયા અનેક વિધ પ્રવૃત્તિ થાય છે, પણ હમણાં અહીંયા મેં જે સ્વામી પાસેથી સાંભળ્યું, આચાર્યશ્રી પાસેથી સાંભળ્યું, બસ તમે જે માં છો અને મારી જે માં છે એમાં થોડોક ફરક છે. મારી માતા બહેનો ઉપર હતા. મેં સંતોને દાદરમાં આવતા આવતા વિનંતી કરી કે બહેનોને જો નીચે લાવી શકાય તો મારી દ્રષ્ટિએ બહુ સારું. એટલા માટે દીકરી, એટલા માટે બહેન એટલે કે માં મહત્વની છે. આ વિશ્વની અંદર બે જ વ્યક્તિ સૌથી પહેલા બાળકને સૌથી વધારે સમયથી ઓળખે છે. એક ઈશ્વર જે બીજદાનમાં જીવ નાખે છે, અને એક માં છે એ પિતા કરતા પણ પહેલા નવ મહિના વહેલું પોતાના બાળકને ઓળખે છે. પિતાથી પણ વહેલા. પિતા દ્વારા બાળક ગર્ભિત થાય પછી પિતાને ખબર નહોતી, એ માં પોતાના પેટ ઉપર હાથ ફેરવી અને બાળકનો અનુભવ કરી શકે છે. અને સમગ્ર વિશ્વની અંદર કોઈ પણ મહાન વ્યક્તિ જે છે એ માતાની કોખથી જન્મ લે છે. અને એટલા માટે અહીંયા જે વિદ્યાર્થીઓ મૂક્યા છે એમાં સૌથી મોટો જો કોઈનો રાજીપો હશે તો પેલા માનો હશે, પછી પિતાનો હશે. એટલે આ તમામ માતાઓને હું સેલ્યુટ કરું છું, કારણ કે તમે બીજા મારી જેવા તમારા દીકરાઓ પેદા કરવા માટે, એની અંદર સાચો અર્ક પૂરવા માટે, એની અંદર સામર્થ્ય પૂરવા માટે, એની અંદર શક્તિ પૂરવા માટે તમે આ પરિસરની અંદર આ સંતો પર વિશ્વાસ કર્યો છે, અમારા શિક્ષક મિત્રો પર વિશ્વાસ કર્યો છે.
તમારી અત્યારના બાળકોની માતા જે અહીંયા બેઠી છે બધી મારી બહેનો, અને મારી મમ્મીમાં ફરક શું હતો? મારી મમ્મી પાર્ટીમાં નહોતી ભણી, સ્લેટ નહોતી, બુક નહોતી. એનો શિક્ષક કે નદીએથી રેતીનું તગારું ભરી આવો, એમાં હું તને એકડા શીખવાડું. અને એટલે ત્રણ ચાર ભણીને પાંચ ભણીને અભણ રહી ગઈ હતી, અને અભણ રહી હતી રહી ગઈ હતી એટલે એની પાસે દલીલ નહોતી, એની પાસે દલીલ નહોતી, એટલે અમને બહારની વસ્તુ નહોતી ખવડાવતી, અમને બહારની વસ્તુ નહોતી ખવડાવતી, એટલે અમે પેટ ભરીને ઘીગોળ ખાતા હતા. એ પેટ ભરીને ઘીગોળ ખાતા હતા એટલે ગુરુકુલનું ભોજન અમને ગમતું હતું, ગુરુકુલના સંતોય અમને ગમતા હતા અને ગુરુકુલની પ્રવૃત્તિ અમને ગમતી હતી. અમારા નાસ્તાની અંદર સુખડી આવતી, સુખડી. સુખડીમાં બહેનો ખબર પડે ખાધી છે ને, સંતો છે એટલે મર્યાદામાં જાજુ નહીં બોલવું, બાકી બહુ જાજુ મારી પાસે છે. ઘણી બહેનો એ સુખડી નથી ખાધી. અમે પૂછ્યું આ છોકરું હાવ આવું વળમાંગડા જેવું કેમ છે, પણ માએ સુખડી જ ન ખાધી હોય, ઘી જ ન ખાધું હોય. પણ અહીંયા એ તાત્પર્ય નથી. સમાજની અંદર પ્રસ્થાપિત થવાનું કોણે શીખ્યું? આ સંસ્થાએ શીખ્યું. અને મને પ્રાઉડ છે કે મારા ગુરુજી, અમારા બધાના ગુરુજી શાસ્ત્રીજી મહારાજે જે સિદ્ધાંતો બનાવ્યા એ સિદ્ધાંતોનું આજ પણ વિદ્યાર્થીઓ માટે બરાબર પાલન થાય છે. નડે છે આમાં પાલન કરવામાં અમને નડે છે. કોણ નડે છે? આપણે મા બાપ. શું કામ એટલી બધી ચિંતા કરો છો? આ તો બહુ સારી સંસ્થા છે, બહુ સારી સંસ્થા છે. વિશ્વ ફલક ઉપર તમારા બાળકો લઈ જવાય એવી આ સંસ્થા છે. એક માતા અને પિતા બેઉ ભેગા થઈને પોતાના જ લોહીની અંદર જે સંસ્કાર, એટલે કે પોતાના બાળકમાં જે સંસ્કાર અને રિસ્પેક્ટ ન નાખી શકે, એ આ સંસ્થા માત્ર છ મહિના પણ બાળક રહ્યું હોય તો એની અંદર ધરબી દે છે કે માતાને શું કામ રિસ્પેક્ટ કરવું, પિતાને શું કામ રિસ્પેક્ટ કરવું. અને ખુશીની વાત અને દાવા સાથે હું કહું છું, ઓગણીસો ચોર્યાસીમાં જ્યારે મને ગુરુકુલમાં દાખલ કર્યો ત્યારે સૌથી પહેલા અમને સંતો એમ શીખવતા કે તમે ઘરે જાઓ એટલે તમારા મમ્મીને પગે લાગજો, તમારા પપ્પાને પગે લાગજો, ગામમાં જે અગ્રણી હોય એને પગે લાગજો. આપણા બાળકો જે આપણે આપણાથી કંટ્રોલ ન થતા હોય એ વિદ્યાર્થી બે ચાર છ મહિના રહીને જન્માષ્ટમીની રજામાં જ્યારે ઘરે આવે ત્યારે માતા પિતાને નતમસ્તકે વંદન કરતા હોય. આ ક્યાંથી લાવશો આપણે? ગુરુકુલ એટલા માટે મહત્વનું છે. આજની આ વાલી મીટિંગમાં માતાઓનું ખૂબ મોટું મહત્વ છે ઘરના નિર્ણયો લેવામાં. બાળકને માયકાંગલો બનાવવો કે બાળકને સશક્ત બનાવવો એ વિચારધારા માતાથી બાળક સીધી સ્વીકારે છે. અહીંયા નાટકમાં મેં જોયું, ખરેખર એ વખતે મારી આંખમાં આંસુ હતા, કારણ કે ગુરુકુળને અનુભવ્યું છે. અમે ખોટું બોલતા હતા, નહોતું ગમતું. સવારે પાંચ વાગે જાગવાનું, એ કોણ માથાકૂટ કરે? સાચું કહું છું, પાંચ વાગે જાગવાનું. અમારે વખતે ભક્તિ સ્વામી કરીને બહુ કડક હતા, લાકડી રાખતા, સાટ દઈને અહીંયા પાછળ અડી દે. આપણે હુતા હોય, સ્વપ્ન જોતા, લાકડી પડે ફટાક દઈને પાંચ વાગે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા હોય. હવે તો પનિશમેન્ટ નીકળી ગયા અહીં તમારે, કારણ કે વાલીઓને ગમતું નથી. એક યાદ રાખજો, બાળકની અવસ્થા ખોટું બોલવામાં માહિર હોય છે. અત્યારનો નવો રોગ તમને બતાવું. મેં આજે છોકરાઓને પૂછેલું, મારો સેમિનાર સવારે હતો, કે મોબાઈલની અંદર સૌથી સારી ગેમ કઈ? એટલે ઓલી કેવી કીધી હતી, ફ્રી ફ્રી ફાયર, એ કારે બધા બોલ્યા, વિસ્ફોટ. પછી મેં કીધું બીજી, એટલે કેવી કીધી ઓલી કઈ હમણાં છોકરાઓ બહુ ગાંડા થતા એવડી PUBG. I am very shocking. પછી મેં એને કીધું નવમા ધોરણના વિદ્યાર્થી કેટલા? એટલે હાથ ઊંચા કર્યા. મેં કીધું તમારું ચૌદમું સ્વાધ્યાયનું નામ આપો તો તો ઠૂસ, કોઈને ખબર જ નહોતી. મને એમ થાય કે આ જનરેશન, આ તમારું ને મારું વર્ઝન આ સંસ્થાની અંદર છે, છતાં એના મગજમાંથી ફ્રી ફાયર ને પબજી આ દોઢ વર્ષમાં જે ઘૂસ્યું છે, આવડા શિક્ષકો સંતો એને કેમ બહાર કાઢશે? અને આપણી મજબૂરી હતી મોબાઈલ આપવો. અને હું એવું જાહેરમાં કહું છું, દસ કે બાર વર્ષના દીકરા કે દીકરીને તમે માત્ર પાંચ દિવસ મોબાઈલ આપી દો, એની ઉંમર પાંચ દિવસમાં વીસ વર્ષની થઈ જશે. એ દસ કે બાર વર્ષના દીકરા કે દીકરી એ મોબાઈલની અંદર એવી વસ્તુ જોશે કે એની માનસિક ઉંમર વીસ વર્ષની પછી થઈ જશે, એ વીસ વર્ષ મોટા થઈ જશે. તમને તમારી કલ્પનામાં પણ નહીં આવે. એટલા બધા જગતમાં જે ધાર્મિક સંસ્થાઓમાં જે બાળકો નથી અને શાળાઓમાં અત્યારે બહાર બાળકો ભણે છે, એટલા બધા કિસ્સાઓ મારી પાસે આવે છે. તો કહેવાનો મતલબ એ છે કે તમે જ્યારે અહીંયા બાળકોને મૂક્યા છે ને, ભૂલી જાઓ હવે તમે એને. તમે કુરકુરિયાવાળા નાસ્તા આપો છો, તમે માતા તરીકે ને મારી માતામાં ફરક એ હતો, એ મને ઢેફલી સુખડી જ મોકલે. હું ખાવું બીજું, ભૂખ લાગે તો સુખડી જ ખાવાનું, ઘી જ જવાનું છે માલિકો.
અને આપણે તો ભાત ભાતના મિશ્રણ કરીને મોકલી દઈએ છીએ. મને ખબર નથી વિદ્યાર્થીઓ શું એની બોક્સમાં શું હશે. મજા એ વાતની છે કે ગુરુકુલની અંદર રહેવાથી કેવા માણસો, કેવા યુવાનો તમને ભવિષ્યમાં તમારું બાળક તમને સો ગણું કરીને આપીએ તો જ ગુરુકુળ સાચું. બાકી ખોટું. ગુરુકુલના સંસ્કારનો એક એક છાંટ, આ હું હવે તમને જે અમુક લોકોને યાદ કરું, એક એક છાંટ એનામાં છે. આવા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ સંસ્થાના છે. મારો પોતાનો અનુભવ છે કે હું ઇન્ટરવ્યુ આપવા જાઉં, પચાસ ટકા ક્વેશ્ચન જ ના પૂછાય, એક કપાળમાં તિલક ચાંદલો જોઈ લે, એને ખબર પડી જાય કે અમારે જે પૂછવું છે એવું પચાસ સાઠ ટકા તો આનામાં ઓલરેડી હશે, હશે ને હશે. કામ ચોરી નહીં હોય, ટીમ વર્ક હશે, વિનમ્રતા હશે, ટાઈમમાં પંચુલ હશે, આ બધીને ખબર પડી જાય. અમારે સુરત શહેરમાં સુરત ગુરુકુળની જે જગ્યા છે, એ જગ્યા અને સંસ્થાના વિકાસમાં તેનો બહુ મોટો ફાળો છે. વર્ષો વયા ગયા, એક નાની વાત, એક નાનું પ્રોત્સાહન. સાહેબે કીધું ને, બાળકો ઘરે આવે ત્યારે પિતા એને હગ કરે, ભેટે, બહુ જરૂરી છે. એક નાનો આશીર્વાદ, એ આશીર્વાદ મોટો થતો ગયો. શિક્ષકનું માનવાનું હંમેશા ચાલુ રાખ્યું, સંતોની વાત માનવાનું ચાલુ રાખ્યું. જુઓ ગુરુકુળ શું આપી શકે. અને પિસ્તાલીસ વર્ષની મારી ઉંમરે એ આશીર્વાદ વટવૃક્ષ બન્યો અને ગુરુકુલમાંથી બોલતા શીખ્યો. એક વાર બોલ્યો, બે વાર બોલ્યો, ચાર વાર બોલ્યો, સભામાં બોલ્યો, જાહેરમાં ગુરુકુલની અંદર હરીફાઈની અંદર પ્રથમ નંબર મેળવ્યો. અને એ તાકાત, એ પ્રોત્સાહન મને ક્યાં સુધી લઈ ગયું? વિશ્વની કગાર ઉપર લઈ જઈને મારું નામ મૂકી દીધું અને ગુરુકુલને જ મેં સાથે રાખ્યું. કારણ કે મને ઘણાએ કહ્યું હતું કે તમે આ હોલમાં પ્રોગ્રામ કરો, આ હોલમાં પ્રોગ્રામ કરો. મેં કીધું નહીં, પ્રોગ્રામ તો હું ગુરુકુલમાં જ કરીશ, કારણ કે હું ગુરુકુલમાંથી શીખ્યો છું. તમને એક વાત કહું, આમ તો સંતોની હાજરીમાં સંતોની વાત કરાય નહીં. બ્રહ્મર્ષિ સ્વામી બેઠા છે, આ એક એક સંત તમને એવા આપ્યા છે ને. ચાલો એ સંતોની વાત છોડો, તમારી ઘડિયાળ જે હાથમાં હોય ને એમાંથી કાઢીને બીજા હાથમાં નાખો, મજા જ નહીં આવે, ખળવળીઓ ઉપડશે, ચિંતા આમ ચેન જ નહીં પડે. સાંજે તમે ઘરે જાઓ ને, જ્યાં તમે જમવા બેસતા હો ને, પતિ પત્ની કે ઘરે બીજા બાળકો હોય, એની ખાલી સીટ બદલજો, સીટ બેસવાની. દસ મિનિટ માટે જમવા બેસવું છે, એ જગ્યાએ ટાઇલ્સ પણ આપણે ત્યાગી નથી શકતા. આપણી ઘડિયાળ આપણે એક હાથમાં પહેરી હોય ત્યાંથી કાઢીને બીજા હાથમાં તમે અત્યારે જ પહેરો, મજા નહીં આવે. એટલો પણ ત્યાગ વૃત્તિ આપણે નથી. સમગ્ર દયા મોહ છોડી, બધો જ સંસારનો લોભ લાલચ છોડી અને ભગવા પહેરવાને એ કોઈ સામાન્ય વાત નથી, એટલું યાદ રાખજો.
મને ખબર છે દસમા ધોરણમાં મને બહુ આમ લાગ્યું હતું કે જલ્દી સાધુ થઈ જાઓ, ન થવાનું, સહેલું નથી ને, એટલું સહેલું નથી. બ્રહ્મર્ષિ સ્વામી અમારે આમ બોલવા બેસું ને તો આ બધું સંતો તો બહુ છે જગતમાં, સાધુ બહુ છે, સંતોય છે ને સાધુય છે, સત્વ કેટલું છે બહુ મહત્વનું છે, જેને કઈ જોતું જ નથી. અમારા શાસ્ત્રીજી, અમારા પરમ ગુરુદેવનો આદેશ કે તમે સાધુ થાવ છો ને તો જગતનું કલ્યાણ થાય એવી પ્રવૃત્તિ, એટલે આ વિદ્યાર્થી અવસ્થામાં સંસ્કાર આપવાની પ્રવૃત્તિ છે. અમારા બ્રહ્મર્ષિ સ્વામી ત્યાં હજારો લાખો વિદ્યાર્થીઓનું ત્યાં સંચાલન કરીને આવ્યા છે. અમે કહેવાતા એમને ખબર હોય એટલે અમારો એક જ મત હોય કે અમારો છોકરો આ ધાર્મિક સંસ્થામાં રહે, એટલીસ્ટ અમારી જેમ તમાકુ ન ખાય, કોક કોકની જેમ પીવે નહીં, આવું આવું હોય, ઝીણું ઝીણું હોય. એટલે બહેનો તમારો ખૂબ મહત્વનો, તમને તમારો દીકરો, ચાલો આપણે બહેનોને એક પ્રશ્ન પૂછીએ, બહુ મજા આવશે, ખાલી બે મિનિટ લઈ લો. ખાલી બહેનો, પુરુષો કોઈ બોલતા નહીં, વારો પાડી દે. તમારે તમારો જે દીકરો છે એ તમારી વાત માને એવું તમે ઈચ્છો છો? હા યા ના? એ કોઈની બેન દીકરીને છેડતી ન કરે એવા સંસ્કારી તમે ઈચ્છો છો? સારો અભ્યાસ કરે એવું તમે ઈચ્છો છો? શ્રવણ જેવો બને એવું તમે ઈચ્છો છો? તમારો દીકરો શ્રવણ જેવો બને એવું ઈચ્છો છો કે નહીં? તમારો પતિ શ્રવણ જેવો બને એવું તમે ઈચ્છો છો? હા, ખોટું. એ બહેનો ફેંકોમાં ફેંકો. મને મારી માનો અને મારી ઘરવાળીનો અનુભવ છે. દીકરો શ્રવણ જેવો જોઈએ, પતિ ન હોવો જોઈએ. પ્રોબ્લેમ આ છે. કેવી સરસ આ પડે, કોઈની છેડતી ન કરે એવો સંસ્કારી જોઈએ, કમાવો જોઈએ, અમારી વાત માને એવો જોઈએ, પણ કોણ? ખાલી દીકરો, પતિ નહીં. પતિ શ્રવણ ન બનવો જોઈએ. ગુરુકુલ તમારા દીકરાને શીખવે છે કે શ્રવણ બનજો, મા બાપની તો સેવા કરજો, દાદા દાદી હોય તો એની સેવા કરજો, અને ભવિષ્યમાં તમારામાં કોઈ વિશ્વાસ મૂકીને તમારી પત્ની બને ને એને રિસ્પેક્ટ આપજો. આ ગુરુકુલ શીખવે છે. વુમન રિસ્પેક્ટ બહુ મહત્વનું છે. જેટલું સ્ત્રીઓને સન્માન મળે લક્ષ્મી સ્વરૂપે પવિત્ર ભાવે, એટલું જ વિષ્ણુ સ્વરૂપે પુરુષોમાં પણ આપણો વિશ્વાસ અને સન્માન હોય. આ દાંપત્ય જીવન અને એનાથી શ્રેષ્ઠ બાળકો આપણા થાય.
ગુરુકુળ ગમે તેટલી સારી પ્રવૃત્તિ કરશે, ત્રણ ચાર વર્ષમાં એને શ્રેષ્ઠમાં સારામાં સારો શેપ આપશે, પણ ઘરનું વાતાવરણ બરાબર નહીં હોય અને પછી તમે ગુરુકુળનો દોષ કાઢો કે ચાર ચાર વર્ષ ગુરુકુળમાં રહ્યો, તારામાં કંઈ આવ્યું નહીં, પણ એનો એન્વાયરમેન્ટ જો બદલાઈ જશે ઘરે આવીને, તો અમે સંતો કે શિક્ષક મિત્રો શું કરી શકીએ? પણ એ સત્ય છે કે અમે બધાએ ગુરુકુલમાં ભણ્યા છીએ અને અમે અમારા જીવનમાં આમૂલ પરિવર્તન જોયું છે. અને એ પરિવર્તન, એ શ્રેષ્ઠતા તમારા બાળકોમાં આવે એટલે આ સંતો છે. અહીંયા સ્વામી આ બાજુ બેઠા છે, એકદમ શાંત. સ્વામી જો કે વાતો કરે એટલે મારે બહુ કહેવું નથી. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સંતો સંસ્થાના કરતા પણ વિદ્યાર્થીના વિકાસ માટે ગુરુકુળની એક પરંપરા છે, એ પરંપરાના ભાગરૂપે પરિવર્તન હોય છે. એક કિસ્સો તમને કહું, ડભોઈ બાજુનો છે. સગા સાડુભાઈ, બેયના દીકરા, બે પાંચમા ધોરણથી સાથે ભણતા હતા. આઠમા ધોરણમાં એકને ગુરુકુળમાં મોકલ્યો, એક વ્યક્તિએ ના પાડી. અત્યારે બેયની વાત કરું છું. ગુરુકુલમાં જે વિદ્યાર્થી આવ્યો એને થોડી થોડી ચોરી કરવાની ને ખોટું બોલવાની ટેવ હતી, એ જતી રહી. અને દસ દિવસ પહેલા પહેલા છોકરાને કારણે એના પપ્પાએ કસ્ટડીમાં એને છોડાવવા જવું પડ્યું. આટલો ફરક છે ગુરુકુલમાં ભણતો વિદ્યાર્થી ને ગુરુકુલમાં નહીં ભણતા વિદ્યાર્થીમાં. અને જે તમને ખબર નથી એ કહી દઉં, વેકેશનની અમે શીખવીને નથી મોકલતા, પણ આજે જે ફ્રી ફાયરનો અવાજ મેં અહીંયા સાંભળેલો, બધાને પૂછું ત્યારે તમારા ઘરમાંથી તમને ખબર ન હોય એમ વિદ્યાર્થીઓ, બાળકો બીજાની સંગતમાં આવીને તમારા પૈસા ચોરે છે. ધ્યાન રાખજો, ખૂબ ચેતવા જેવું છે. અને ઘણી વખતમાં બાળકની ભૂલ પિતાથી છુપાવે છે એટલે ઘરમાં ખૂબ મોટા અનર્થ સર્જાય છે. આજ એક નાનકડી ભૂલ, એક નાનકડી ચોરી કાલે બહુ મોટું સ્વરૂપ પેદા થશે, તમને કલ્પનામાં પણ નહીં આવે. દસમા બારમા છોકરા દસમા ધોરણમાં આવી ગયા પછી, બારમા ધોરણમાં આવી ગયા પછી જગતના છોકરાઓ ગુરુકુળના નહીં, આઠસો આઠસો રૂપિયાની નશાની સિગરેટો પીવે છે. એટલા બધા છોકરાઓ આજના દીકરા દીકરીઓમાં નુકસાની આવી રહી છે. પણ તમને છાતી ઠોકીને કહું, ગુરુકુળ સંસ્થાનો વિદ્યાર્થીની આસપાસ ગમે તેવું વાતાવરણ આવી જાય એ આમાં નહીં જાય. તમારું બાળક તમારું પોતાનું રહેશે, એ ગુરુકુળ એના માટે પ્રતિબદ્ધ છે.
મને અહીંયા ગુરુકુળ માટે બોલવા નથી બોલાવ્યો, મને વાલીઓને મળવા બોલાવ્યો છે. પણ આજ મને એવું લાગે છે, કારણ કે એટલી વિશાળ સંખ્યામાં તમે આવ્યા છો, મને એમ લાગે છે કે તમને પણ ઉત્સાહ છે પોતાના બાળકો માટે. એટલે સત્ય કહેવું મારે જરૂરિયાત છે. આઠસો નવસો રૂપિયાની હમણાં પચાસ હજાર કરોડનું ડ્રગ્સ હજી અઠવાડિયા પહેલા કચ્છમાંથી પકડાયું છે. કેમ ગુજરાતમાં આવે છે? તમને એમ છે કે અમારા બાળક કશું એને અસર નથી, ને જે આ સંતો બેઠા છે એની જે તાકાત છે એ તમે જોઈ નથી, એ કેટલું બધું પરિવર્તન આપી શકે. એમાં અમારે બ્રહ્મર્ષિ સ્વામી અને પૂજ્ય કોઠારી સ્વામી બંને, તમે માં શું પ્રેમ આપી શકો બાળકોને? એટલા હેત અને પ્રેમથી, એટલી માદકતાથી બાળકો સાથે વાત કરે. ખૂબ વધારે એમનામાં અભ્યાસમાં રુચિ નાખવાની, બાળકને સાયકોલોજી એને ઓળખવાની એનામાં તાકાત છે. અમે બધા બેઠા જ છીએ જોડે. સાહેબ છે આજે ઠેસા સાહેબ, ગુરુકુલમાં પ્રિન્સિપાલ શિક્ષક તરીકે આવ્યા અને પ્રિન્સિપાલ થયા. આજ દિવસ સુધી અનેક એને ઓફરો આવી બીજી સ્કૂલોની મોટા પગારની, એણે સંસ્થા નથી છોડી. સંસ્થા અમે નથી છોડી. અમે ત્રણસો પાસઠ રૂપિયાથી શરૂઆત થઈને ભણ્યા છીએ. પછી તો સમયકાળે જે કાંઈ વ્યવસ્થાઓના ભાગરૂપે ફી વધઘટ થઈ હોય, લાખો રૂપિયાની ફી વાળી સંસ્થાની અંદર સંસ્કાર નથી મળતા અને સામાન્ય ફીની આ સંસ્થાની અંદર સંસ્કાર ભારો ભાર મળે છે. આનાથી વધારે હું તમને ગુરુકુલોની શું વાત કરું? તો આવનારા સમયમાં તમારા વિદ્યાર્થીઓને સારામાં સારા અભ્યાસ માટેના માર્ગદર્શન અમે આપશું. મારે યુટ્યુબમાં તમે અશ્વિન સુદાણી લખજો, અશ્વિન સુદાણી, હું તમને ત્યાં મળીશ. બહુ સારી તમને ઉપયોગી પાંચ પાંચ મિનિટની ક્લિપિંગ્સ છે મારી, બાળકો માટે છે, દાંપત્ય જીવનની છે, દીકરીઓ માટે છે. તમને એમાં સાંભળીને ગમશે, માર્ગદર્શન મળશે. તો વધારે વાત નથી કરતો. અને તમને એમ લાગતું હશે કે ભાઈ અત્યારે તો બીજા સંતો જોવા મળે છે, પરિવર્તન થયું ને. છેલ્લી વાત કરીને પૂરું કરું. મને તમે કહેશો કેટલા લોકો પાસે બ્લેક એન્ડ વ્હાઇટ સ્ક્રીન વાળો મોબાઈલ છે? બ્લેક એન્ડ વ્હાઇટ સ્ક્રીન વાળો મોબાઈલ જૂનો કેટલા પાસે છે? હેલો, બસો, ત્રણસો, પાંચસો, સાતસો નો આવતો. ઓકે, પછી કેમ બદલી ગયા, કેમ પરિવર્તન કર્યા? પછી પેલા તમને ખબર હોય તો એફએમ અને એક નાના કેમેરા આવ્યા, એ લીધા, એ બદલી કાઢ્યા. ત્યાર પછી મોટી સ્ક્રીન આવી, એ લીધા, એ બદલી કાઢ્યા. હવે તો પેલું જી ને જી ને ઘણું બધું.
પરિવર્તન. તમને તમારી એક વસ્તુ વાપરવી નથી ગમતી અને એમાં આટલું બધું પરિવર્તન કરો છો, તો વિદ્યાર્થીઓના વિકાસ માટે આ મેનેજમેન્ટની અંદર પરિવર્તન કાંઈ થયું નથી. સંતો એક જ સંસ્થાના છે, પણ સંસ્થા સંસ્થાને ઇન્ટરનેશનલ લેવલ સુધીની કરવા માટે આમાં શ્રેષ્ઠ નોલેજ ધરાવતા સંતોને અમારે પ્રસ્થાપિત કરવા પડે. એટલે ગુરુકુળના જે મુખ્ય અમારા મહંત સ્વામી છે, જે ધર્મલોકદાસજી સ્વામી છે, એમણે વધારે નોલેજવાળા સંતોને તમારા બાળકો માટે અહીંયા સંચાલનમાં મૂક્યા છે. તમારો સહકાર પૂરેપૂરો જોઈએ. સંસ્થાના નિયમો અમે ભણતા ત્યારે જે હતા એ જ આજે છે. તમારું બાળક તમારાથી ન ઉઠે, એ ગુરુકુલથી જ પાંચ વાગે ઉઠે અને પાંચ વાગે ઉઠતું થઈ જાય, એ ટેવ પડી જાય તો ધંધામાં મોડું ન જાય, તો નોકરીમાં મોડું ન જાય, તો વાંચતા શીખે. બાકી મમ્મી તો ગોદડું ગમે એટલી વાર ખેંચે ને એ તો પાછું ખેંચીને ઓઢી જ જાય. અને પપ્પા જગાડવા જાય ને તો મમ્મી ખીજાય, છાના માના હુવા દ્યો ને એને, એ હુતું રે, માઇક આંગળું પેદા થાય. તમારે માઇક આંગલા બાળકો જોઈએ છે, સશક્ત બાળકો જોઈએ છે. સશક્ત બાળકો પેદા કરવાની આ સંસ્થા છે. માઇક આંગલા તો ઘેર ઘેર પડ્યા છે અને છેલ્લા પંદર વર્ષમાં તો માઇક આંગલા યુવાનોનો એટલો બધો મોટો ફાલ આ અત્યારે ધરતી ઉપર છે કે એની કોઈ કોઈ કમી નહીં. બાપના પૈસે બાઇકો લઈને ફરવું છે, આંટા મારવા છે, સ્ટાઇલો મારવી છે, કેમેરા ભાડે લઈને ફોટા પાડવા છે, સેલ્ફી પાડવી છે, કોકની દીકરીઓને હેરાન કરવી છે, એવા તો ગલીએ ગલીએ છે. પણ આપણા ગુરુકુળનો એક એક વિદ્યાર્થી તમા તમને બોટ સ્ટેજ ઉપર બોલાવીને ઇજ્જત અપાવી શકે ને એવા તમારા બાળકોનું નિર્માણ અહીંયા થાય છે. એટલે જોરદાર તાળીઓ પાડો હોલસેલમાં. હું આવી માઇક આંગલા જેવી તાળીઓ પાડો. અમે આ વાતને પૂર્ણ કરતા હું વ્યક્તિગત વચન આપું છું મારા તરફથી કે તમારું બાળક વિશ્વનું શ્રેષ્ઠ બાળક આ સંસ્થામાંથી નિર્માણ પામશે, આવી shriji મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી મારી વાતને વિરામ આપું છું.